Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું શિયાળાનું એકદમ ખાસ એવું વસાણું એટલે ગુંદરની રાબ. આ ગુંદરની રાબને જનરલી લોટ વગરની રાબ પણ કહેવામાં આવે છે, કારણ કે આમાં આપણે બાજરાનો કે જુવારનો કે કોઈ પણ લોટ ઉપયોગમાં નથી લેવાના, માટે જ આ રાબને તમે ફરાળમાં પણ લઈ શકો છો. આ રાબ બનાવવામાં માત્ર ચારથી પાંચ મિનિટ જેવો જ સમય લાગે છે, પણ આ રાબના ફાયદાઓ અઢળક મળે છે. શિયાળામાં સ્પેશિયલી જો તમે ડિલિવરી પછી પીશો, હાથ પગના દુખાવા હશે કે કોઈ પણ શરીરના દુખાવામાં તો આ રાબ ખૂબ જ ફાયદો આપશે. ઘણા લોકોને કાચો ગુંદર કે અડદિયામાં નાખેલો ગુંદર નથી ભાવતો હોતો, તો એ લોકો માટે આ ગુંદની રાબ તો ખૂબ જ આશીર્વાદ સમાન છે. તો ચલો સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. ગુંદની રાબ બનાવવા માટે મેં અહીંયા રેગ્યુલર જે ગુંદ આવતો હોય તે બે ચમચી જેટલો લીધેલો છે. તમે આનાથી મોટો જે બાવળિયો ગુંદર આવે તે પણ લઈ શકો છો. તો રાબ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા બે ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકી દીધેલું. ઘી સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ અહીંયા બે ચમચી જેટલો જે આગળ આપણે ગુંદ લીધેલો છે તેને સારી રીતે તળી લેવાનો છે. ઘણા લેડીઝને શિયાળામાં સિઝેરિયન આવેલું હોય ને ઘણા વર્ષો સુધી પણ તેને તેના ટાંકામાં, કમરમાં દુખાવો થતો હોય છે, તો આ ગુંદની રાબ તે લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. હવે અહીંયા તમે જુઓ છો એ રીતે ગુંદ ખૂબ જ સરસ રીતના તળાઈ ગયો છે અને એકદમ ફૂલી ગયો છે. હવે આ ગુંદમાં આપણે જેટલી રાબ બનાવી છે તેટલું પાણી ઉમેરીશું. અહીંયા હું બે રેગ્યુલર ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ. તો હવે અહીંયા આપણો ગુંદ પાણી સાથે ધીમે ધીમે ઓગળી રહ્યો છે અને પાણી પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો અહીંયા બે મોટી ચમચી જેટલો ગોળ લઈશ અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ઘણા ઘરોમાં વ્રત કે ઉપવાસમાં ગોળ નથી ખવાતો, તો તે લોકો અહીંયા બે મોટી ચમચી જેટલો સાકરનો પાવડર લઈ શકે છે. હવે ગોળ સરસ રીતના ઉકળી જાય ત્યારબાદ અહીંયા ત્યારબાદ અહીંયા એક ચમચી જેટલા ખસખસ અને એક ચમચી જેટલો સૂંઠનો પાવડર લેશું. ઘણા ઘરોમાં સૂંઠના પાવડરની જગ્યાએ ખમણેલા આદુનો ઉપયોગ કરવામાં આવે છે. સિઝન પ્રમાણે આદુ ખૂબ જ સારો આવતો હોવાથી તમે એમ પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા ટોપરું લેવાનું છે. માર્કેટમાં જે આવી રીતનું લાંબુ કતરણ એટલે કે જે છીણ મળતું હોય તેનો ઉપયોગ કરીશું. જો તમને અહીંયા પસંદ હોય તો તમે ટોપરાનો જે પાવડર એટલે કે ઝીણામાં ઝીણું છીણ આવતું હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરતા જશું.
ત્યારબાદ અહીંયા એક મોટી ચમચી જેટલા કાજુ અને બદામનો પાવડર લઈશ. તમને પસંદ હોય તો અહીંયા તેની ક્વોન્ટિટી વધારે કરી શકાય. તો બસ માત્ર પંદરથી વીસ સેકન્ડ માટે આપણે તેને ફરીથી ઉકાળી લઈશું. તો હવે અહીંયા આપણી રાબ ખૂબ જ સરસ રીતના ઉકળી ગઈ છે. તમે જુઓ છો, આપણે રાબ જેમ જેમ ઉકળતી જશે તેમ વધારે થીક થતી જશે, એટલે આટલી પાતળી અહીંયા રાખીશું. તો ગરમા ગરમ જ આ રાબના ખૂબ જ ફાયદા થાય છે. તો એકવાર શિયાળામાં ઘરે જરૂરથી ટ્રાય કરજો અને માત્ર દુખાવા હોય ત્યારે જ નહીં પણ વેઇટ લોસ માટે પણ આ રાબ ખૂબ જ ઉપયોગી છે. તો તમે તેમાં ઘીનું પ્રમાણ ઓછું રાખી સવારે અને સાંજે પણ લઈ શકો છો. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો બીજા સાથે શેર કરી ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. Thank you.